નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારા યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના સેટ પેપર એટલે કે દોસ્તો કોમન પ્રવેશ પરીક્ષા ધોરણ પાંચની અંદર ખૂબ જ નજીક તારીખ છે, તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. આપણી પાસે સમય નથી દોસ્તો, ટૂંક સમયમાં આપણે કુલ ગુણ એકસો વીસ માર્ક્સનું આ પેપર આપણે દોસ્તો પેપર મોડેલપેપર છે બે હજાર ચોવીસનું, જે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસે તમારી પરીક્ષા લેવાની છે, એનો મોડેલપેપર આપણે ખૂબ જ ઝડપથી દોસ્તો સોલ્વ કરવાનું છે, કારણ કે આપણી પાસે સમયનો ખૂબ જ અભાવ છે. ઓછા સમયમાં વધુ માર્ક કવર કરવા માટે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું દોસ્તો આ પેપર આવી ગયું છે અને આ પેપર તમારે સંપૂર્ણ જોવાનું છે. આ એક મોડેલપેપર છે દોસ્તો અને આ પ્રમાણે પૂછાવાની સો ટકા શક્યતાઓ રહેલી છે દોસ્તો. ઝડપથી જઈએ. પહેલા ખાસ દોસ્તો, જે પણ મિત્રો નવા છે એ લોકો, જો જૂના મિત્રોમાં તો ગાઈડ એપ હશે જ ડાઉનલોડ કરેલી, પણ જે પણ મિત્રો નવા છે એમના મોબાઈલમાં ગાઈડ એપ હોવી જોઈએ, કારણ કે આ પેપર પીડીએફ સ્વરૂપે તમને ત્યાં મળી જશે. અહીંયા એનું સોલ્યુશન દોસ્તો આપેલું છે અને ચિત્રો. મિત્રો ખાસ વસ્તુ, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વીડિયો ગમે ગમે અને ગમે અને સો ટકા ગમશે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. તો ગાઈડ એપ પ્લે સ્ટોરમાં ડિસ્ક્રિપ્શનમાં નીચેની લિંક આપેલી છે, એપ ઉપર પણ તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાં સેટ પેપરના તમને પીડીએફ ફોર્મેટ મળી રહેશે. એ સિવાય દોસ્તો ખાસ અગત્યનું, જે આપણી બીજી પરીક્ષા દ્વિતીય સત્રની પરીક્ષા લેવાની છે ને, એના પ્રેક્ટિસ પેપરોનો પણ ત્યાં ઢગલો છે, તમે ત્યાં પ્રેક્ટિસ પેપર કરી શકશો. તો આજે આપણે જઈએ કોમન પ્રવેશ પરીક્ષાના પ્રેક્ટિસ પેપર ઉપર. પહેલો પ્રશ્ન છે દોસ્તો બે, છ, બાર, વીસ અને ત્રીસ. તમે નોટ અને પેન લઈને બેસી ગયા છો, તમારું પોતાનું સો મૂલ્યાંકન તમારે અહીંયા કરવાનું છે. તમારે સો માંથી કેટલા માર્ક્સ આવ્યા એકસો વીસ માંથી તે તમારે અમને જણાવવાનું છે દોસ્તો. ખાસ વસ્તુ કે કમેન્ટ બોક્સમાં તમારે અમને જણાવતું રહેવાનું કે તમારે કયા જવાબ કેટલા સાચા પડ્યા અને એ સિવાય ટોટલ એકસો વીસ માંથી કેટલા સાચા પડ્યા. અને ખાસ વસ્તુ, કમેન્ટમાં તમારે અમને હાજરી પુરાવાની છે, તમારે તમારું નામ અમને જણાવવાનું છે કે જેથી આપણને ખબર પડે કે આપણી ચેનલ, આપણો ઓનલાઈન ક્લાસ ભરવા માટે કેટલા બાળકો આ વીડિયો જોવા માટે આવી ગયા છે. પહેલો જવાબ જોઈએ બે, છ, બાર, વીસ, ત્રીસ. હું ઝડપથી દોસ્તો જવાબ લઈશ, આપણે સમયનો અભાવ છે. પહેલાનો જવાબ આવશે બેતાલીસ. બીજો પ્રશ્ન છે you R P M K. અહીંયા તમે ગેપ ગાળો મૂકશો, એમાં બારનો ગાળો બને છે, દસનો ગાળો બને છે. બીજા પ્રશ્નનો સવાલનો જવાબ છે, એનો જવાબ આવશે સી દોસ્તો, એમ કે, બરાબર. ત્રીજાનો પ્રશ્ન છે Q one F S two E U six D W twenty one C. તો એનો જવાબ, ત્રીજાનો જવાબ આવશે દોસ્તો સી આવશે અહીંયા. આગળ જોઈએ ચોથો પ્રશ્ન, આપેલી બધી સંખ્યાઓના પ્રથમ અને અંતિમ અંકની પરસ્પર અદલાબદલી કરતા મળતી નવી સંખ્યા સૌથી મોટી અને નાની સંખ્યાનો તફાવત. ખૂબ મગજને દુખાવો જેવો પ્રશ્ન હોય પણ ચિંતા નહીં કરવાની, ખૂબ જ સરળ હોય છે. આ બધી વસ્તુ જેટલી અઘરી એટલી સરળ હોય છે. ચોથાનો જવાબ જવાબ છે એ. અહીંયા જો દોસ્તો સમજા રહીશ તો વીડિયો ઘણો લાંબો થઈ જશે, એટલે ફટાફટ આપણે માત્ર જવાબની ચર્ચા કરીએ. કોઈ ભાષામાં વેદિકા શબ્દને આવી રીતે લખાય તો તે મુજબ વિમલા શબ્દને માટે શું લખાય? તો પાંચમાનો જવાબ પણ દોસ્તો એ આવશે. છઠ્ઠાનો ઈ ને આર, એ ને આર, આર ને એક્સ, અહીંયા શબ્દોને અદલા બદલી કરવાની છે તો આને શું લખી શકાય? છઠ્ઠાનો જવાબ દોસ્તો થશે સી. સાતમું જોઈએ, જો વીસ ગુણ્યા ત્રણ ને એકસો એસી ચાર પાંચ લખવામાં આવે તો તે જ ભાષામાં સાત ને આ રીતને શું લખી શકાય? તો દોસ્તો તો એ તમે જુઓ છો એને શું કર્યું છે, પાંચ ચોક વીસ પંચા સો કર્યા છે, બરાબર. અને તે ગુણાકાર કરીએ તો સાતમાનો જવાબ આવશે સી ત્રણસો તેતાલીસ લખી શકાય. જો એ અ બરાબર ચાર, બે બરાબર છ, મ બરાબર આઠ અને સ બરાબર બે હોય તો અમરસ બરાબર શું બને? તો આઠમાનો જવાબ બને અમરસ બરાબર ચાર હજાર આઠસો બાસઠ. નીચે આપેલા ચાર વિકલ્પ પૈકી એક વિકલ્પ અન્ય ત્રણ વિકલ્પથી અલગ પડે છે તે શોધો. ચેસ, કબડ્ડી, ખોખો અને ફૂટબોલ. આની અંદર જુઓ દોસ્તો, આ બધા આઉટડોર ગેમો છે, પરંતુ નવમું જે ચેસ છે એ ઇન્ડોર ગેમ છે, એટલે નવમાનો જવાબ એ આવશે. નીચે આપેલા ચાર વિકલ્પ પૈકી એક વિકલ્પ અન્ય ત્રણથી એમ ટ્રેન તો સ્ટેશન, પક્ષી તો અવકાશ, ગુલાબ તો ફળ, તો જીભ તો ત્વચા. આ ચારની અંદર કયો જવાબ ખોટો છે? તો આપણે જોઈએ કે સી છે એ ગુલાબ તો ફળ, ગુલાબ ફૂલ છે, એટલે એ અલગ પડે છે. અગિયારમું, નીચે આપેલા ચાર સંખ્યાઓના વિકલ્પ પૈકી એક વિકલ્પ અલગ પડે છે શોધવાનું છે. અગિયારની અંદર છન્નું દોસ્તો અલગ પડે છે, એ જવાબ આવશે. કેમ? કારણ કે બધા વર્ગ છે, બે નો વર્ગ ચાર, ચાર નો વર્ગ સોળ, આઠ નો વર્ગ ચોસઠ, છન્નું એ કોઈનો વર્ગ થતો નથી. બારમા પ્રશ્નની વાત કરીએ ઝડપથી દોસ્તો. બારમા પ્રશ્નમાં નીચે આપેલા ચાર મૂળાક્ષર પૈકી એક વિકલ્પ અલગ પડે છે, કયો અલગ પડે છે? તો બારમાનો જવાબ આવશે ડી દોસ્તો, અલગ પડે છે. તેરમું જોઈએ, એક વિકલ્પ અન્ય ત્રણથી અલગ પડે છે, તો તેરમાનો જવાબ પણ ડી જ આવશે, ડી અલગ પડે છે. વિકલ્પોને ઉતરતા તાર્કિક ક્રમમાં ગોઠવો. સૌપ્રથમ શું કાંઈ ચૌદમાની વાત કરીએ, ચૌદમાના ચાર વિકલ્પ તમને આપેલા છે, એમાં સી થાય. સૌપ્રથમ લેખક આવે, ત્યારબાદ કલમ આવે, ત્યારબાદ કાગળ આવે, પછી આવે ચાર નંબરનું પુસ્તક અને છેલ્લે જાય લાઇબ્રેરીમાં. આગળ જોઈએ પંદરમા પ્રશ્નની વાત કરીએ, નીચે આપેલ શબ્દને તેમના મૂળાક્ષર ક્રમ પ્રમાણે ગોઠવીને વિકલ્પ પસંદ કરો. આ ચાર ઓપ્શન ચાર છે, એમાં કયો ઓપ્શન પહેલો આવશે અને કયો બીજો આવશે? પ્રશ્ન નંબર પંદર છે, પંદર નો જવાબ આવશે દોસ્તો બી, આ જવાબ આવશે. સોળ કરીએ, નીચે આપેલા પ્રશ્નમાં આપેલ શબ્દ પરથી કયા શબ્દનું નિર્માણ થાય છે તે જણાવો. તો સોળમાં ની અંદર સી જવાબ આવશે. પછી સત્તર ની વાત કરીએ, કયો મહાશબ્દ છે? તો આ બધાનો સમાવેશ થઈ શકતો હોય એવું સત્તરમાં દોસ્તો બી છે. ઓફિસની અંદર ફાઇલ પણ આવી જાય, કોમ્પ્યુટર આવી જાય, ટેલિફોન આવી જાય. અઢારમાં વાત કરીએ વૃત્તાંશ તો પરિઘ, તો ક્ષેત્રફળ તો ક્ષેત્રફળ તો શું થાય? અઢારમો પ્રશ્નની વાત છે, અઢારમો પ્રશ્ન ક્ષેત્રફળ તો પરિમિતિ. નીચે ઓગણીસમા પ્રશ્નની વાત કરીએ દોસ્તો, તો ઓગણીસમા પ્રશ્નમાં અહીંયા આવો સંબંધ છે, તો ઓપીક્યુ સાથે કયો સંબંધ બંધ બેસે? તો ઓગણીસમા પ્રશ્નમાં ઓપીક્યુ સાથે આરએસટી સંબંધ બંધ બેસે છે. વીસ ની અંદર પણ છે બે ની જેમ બે જેમ આઠ છે, તો પાંચ જેમ અહીં કેટલા થાય? તો વીસમાં નો જવાબ છે પાંચ થાય વીસ. એકવીસ ની વાત કરીએ, જો પ્લસ ને બદલે માઇનસ, ગુણ્યાને બદલે ભાગ્યા, ભાગ્યાને બદલે આ રીતે નિશાનીઓની અદલા બદલી કરીએ તો આ જે રકમ છે એમાં જવાબ શું બને? તો એકવીસમાં ની વાત કરીએ તો એકવીસમાં સી બને. બાવીસ, બસો ખેલાડીઓને સીધી લાઈનમાં કાર્તિક ડાબી બાજુથી અઢારમા ક્રમે. દોસ્તો એ ક્રમનું આપણે મૂલ્ય જાળવવાનું છે, તો બાવીસ ની અંદર જવાબ આવશે બી. ત્રેવીસમાં હીરાની કિંમત સોના કરતા વધુ છે અને પ્લેટિનમ હીરા કરતા સસ્તું છે. જો ચાંદી સોના કરતા આવું તમારે ક્રમ પ્રમાણે એને વધારે ઓછા કિંમતમાં એને સાચવવાનું થાય તો એનો જવાબ અહીંયા હીરો આવે. એક વ્યક્તિ પોતાના ઘરથી ઉત્તર તરફ દિશા તરફ ત્રણ કિલોમીટર જાય છે, પછી ડાબી તરફ બાજુ વળીને બે કિલોમીટર જાય છે, ફરી જમણી બાજુ વળીને એક કિલોમીટર જાય છે. તો ચોવીસમાંનો જવાબ દોસ્તો ડી આવશે, પાંચ કિલોમીટર. પચીસમાં પ્રશ્નની વાત કરીએ, પચીસમાં પ્રશ્નની અંદર જવાબ જો ત્રણ દિવસ પહેલા શનિવાર હોય, ત્રણ દિવસ પછી કયો વાર આવે? તો પચીસમાં ની અંદર સી આવે. એક ફોટાની સામે એક સ્ત્રી ઊભી હોય, તેણે બીજી સ્ત્રીને કહ્યું કે આ ફોટામાં જે દેખાય છે તે મારી માના પિતાની એકમાત્ર પુત્રી છે. તો અહીં સંબંધની વાત છે દોસ્તો, તો છવ્વીસ ની અંદર પુત્રી બનશે.
એક શાળામાં છવ્વીસ રૂમ છે, દરેક રૂમમાં ચાર છોડ લગાવેલા એટલે છવ્વીસ ગુણ્યા ચાર કરો. જો એક છોડ પર બે કપ પાણી નાખવામાં આવે તો જવાબ આવે, અને સાથે બે વડે ગુણી નાખો તો કુલ કેટલા કપ પાણીમાં આવે? તો સત્યાવીસ નો જવાબ દોસ્તો બસો ને આઠ કપ પાણીમાં આવે છે. અહીં દર્શાવેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? અહીં તમને એક આકૃતિ બનાવી છે, એમાં ત્રિકોણ તમે ગણશો તો તમારે ત્રિકોણની સંખ્યા ગણવાની છે. તો અઠ્યાવીસ નો જવાબ છે, અઠ્યાવીસ માં તમારે બનશે ડી, દસ ત્રિકોણ બને છે. ઓગણત્રીસ ની વાત કરીએ, નીચે આપેલી આકૃતિમાં પ્રશ્નની જગ્યાએ લુપ્ત થતી સંખ્યા દોસ્તો અહીંયા જુઓ, પાંચ નો વર્ગ પચીસ બને છે, આઠ નો વર્ગ ચોસઠ બને છે, બે નો વર્ગ ચાર બને છે, તો એક નો વર્ગ અહીંયા શું આવે? એક. તો એ જવાબ આવશે દોસ્તો ઓગણત્રીસ ની અંદર. ત્રીસ ની અંદર જુઓ, ચોરસની અંદર ચાર ચોરસ છે, ગોળ તો ચાર ગોળ છે. આ સેમ આકૃતિ છે, ખાલી એક આ આકૃતિ અલગ પડે છે, તો એનો જવાબ આવશે ત્રીસ માં એ. એકત્રીસ ની વાત કરીએ, નીચેની પૈકી એક સંખ્યામાં એક ઉમેરતા પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ બને? તો આ જે એકત્રીસ ની અંદર સી છે, આની અંદર ઉમેરતા સૌથી નાની સંખ્યા પાંચ અંકની બને છે. એક નવ હજાર નવસો નવ તો દસ હજાર બને છે, સૌથી નાના પાંચ અંકની સંખ્યા છે. પાંચ ડઝન કેરીનો ભાવ છસો રૂપિયા હોય તો એક કેરીની કિંમત પાંચ ડઝન એટલે બાર ગુણ્યા પાંચ તો સાહીઠ, સાહીઠ કેરીઓ થઈ તો સાહીઠ કેરીના છસો રૂપિયા, તો એક કેરીની કિંમત દસ રૂપિયા થાય. એક ટ્રેક્ટરની ગતિ ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક છે. તેત્રીસમો પ્રશ્નનો જવાબ દોસ્તો બી આવશે, ચોર્યાસી કિલોમીટર. નીચેની કઈ સંખ્યા ત્રણ નો ગુણક નથી? ત્રણ કોના ગુણકમાં નથી આવતા? તો ચોત્રીસ નો જવાબ સી આવશે. એક ખેડૂત જાન્યુઆરી મહિનામાં સવારે દસ લીટર અને સાંજે આઠ લીટર દૂધ વેચે છે. દૂધનો ભાવ પ્રતિ લીટરના સાઠ રૂપિયા હોય તો કુલ આવક કેટલી થાય? તો પાંત્રીસમો જવાબ આવશે ડી. છત્રીસ ની વાત કરીએ, બે કિલોગ્રામ વજન પૂર્ણ કરવા માટે તેરસો પચાસ ગ્રામમાં બીજા કેટલા? તો આની અંદર બીજા કેટલા ગ્રામ ઉમેરીએ તો બે કિલો એટલે કે બે હજાર ગ્રામ પૂરું થાય. તો એનો જવાબ આવશે છત્રીસ નો જવાબ આવશે બી, છસો ને પચાસ ગ્રામ. સાડત્રીસ ની વાત કરીએ તો સાડત્રીસમાં પ્રશ્નનો જવાબ આવશે છ હજાર રૂપિયા. તમે આ નોટોને ગુણાકાર કરશો તમને જવાબ મળી જશે. અહીં બાસઠ, ચોસઠ, અડસઠ, ચુંમોતેર, બ્યાસી, તો અહીં પ્રશ્નાર્થની જગ્યાએ કયું આવશે? તો આડત્રીસ નો જવાબ આવશે સી, બાણું. યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા જુઓ, અહીંયા તો એક પ્રશ્નાર્થ આપેલો છે, ત્યાં શું આવશે? આ તમે સંબંધ ચેક કરશો, બે ચાર છ, છ ચાર દસ, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ, છ દુ બાર, તો અહીંયા કયો વિકલ્પ બને છે? ઓગણચાલીસમાં પ્રશ્નની વાત કરીએ તો અહીંયા સાત આવો જોઈએ. કુલ વીસ તારાઓ છે, પાંચ ભાગના લાલ તારા છે, તો કુલ લાલ તારાઓની સંખ્યા શોધો. તો વીસ ભાગ્યા પાંચ કરીએ તો ચાલીસ નો જવાબ આવે એ, બરાબર. એકતાલીસ ની વાત કરીએ, એક કિલોગ્રામનું પોણું એટલે કેટલા? તો એક કિલોગ્રામનું પોણું કરીએ તો એ થાય સાતસો ને પચાસ ગ્રામ, પા અડધું અને પોણું, તો એકતાલીસ નો જવાબ આવે સી. બેતાલીસમાં પ્રશ્નની વાત કરીએ, અહીંયા કોષ્ટક આપેલું છે, કેટલા વિદ્યાર્થીઓએ અડસઠ થી નેવું ની વચ્ચે ગુણ મેળવ્યા? તો અડસઠ થી નેવું ની વચ્ચે એટલે જુઓ અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, બરાબર. તો એનાથી નેવું ની વચ્ચે કેટલા પ્રતો? ચાર, ત્રણ, છ. તમે આની અંદર ગણશો તો તમને જવાબ મળી જશે. બેતાલીસ નો જવાબ આવે બી, ત્રણ વિદ્યાર્થીઓ. કેટલા ચોથા ભાગ મળીને અડધો ભાગ બને છે? કેટલા ચોથા ભાગ મળીને અડધો ભાગ બને? તો તેતાલીસ નો જવાબ આવે બે.
ત્રણ પોઈન્ટ જીરો ચાર અને સમપૂર્ણાંક કયા છે? તો ચુમ્માલીસ નો જવાબ આવે સી. પિસ્તાલીસ ની વાત કરીએ, અઢાર મીટર ઇઠ્યોતેર સેમી. તમને આ પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં પડેલું મળશે દોસ્તો, ત્યાં તમને આ પેપર ઉપલબ્ધ છે. એ પેપર તમે સોલ્વ કરીને પછી તમે તમારા જવાબ ચકાસી લેવાના કે આપણા કેટલા જવાબ સાચા પડ્યા. પિસ્તાલીસમાં એ આવશે. છેતાલીસ ની વાત કરીએ, આદિત્ય બજારમાં જાય છે, કપડાં લેતા વીસ મિનિટ થઈ, આઈસ્ક્રીમ ખાતા દસ મિનિટ થઈ, તો કુલ કેટલો સમય એને લાગ્યો? તો છેતાલીસમાં આવે ડી વિકલ્પ, સી અને બી અને સી બંને. સુડતાલીસ ની વાત કરીએ, મિનિટ કાંટો બાર ઉપર અને કલાક કાંટો ત્રણ ઉપર હોય તો કેટલા વાગ્યા કહેવાય? તો સુડતાલીસમાં સી, ત્રણ વાગ્યા કહેવાય. શિવમ તેના મામાના ઘરે દસ જૂન થી અઢાર જૂન રહ્યો, તો તે કેટલા દિવસ મામાના ઘરે રહ્યો? તો અડતાલીસ નો જવાબ આવશે નવ દિવસ રહ્યો. અને ઓગણપચાસમાં સો ગ્રામ કોથમીર ના દસ રૂપિયા હોય તો એક કિલોગ્રામ કોથમીરના કેટલા રૂપિયા થાય? ઓગણપચાસ નો જવાબ એ આવશે. અને પચાસ નો જવાબ દોસ્તો આવશે માપનું માપ વાળું બોટલનું ઢાંકણું, એમાં આપણે મિલી માપ ચોક્કસ માપી શકીએ છીએ. એકાવન નો પ્રશ્નની વાત કરીએ તો એકાવનમાં સી જવાબ. બાવન ની વાત કરીએ તો તિજોરી જેવું કયું દેખાય છે? તો બી જવાબ. ત્રેપન ની વાત કરીએ, નીચે આપેલા આકારમાંથી કયા આકારને યોગ્ય રીતે વાળતા ખોખું બને છે? તો ત્રેપન ની અંદર દોસ્તો બી આવશે. ચોપન ની વાત કરીએ, કયો ખૂણો નેવું અંશની નજીક છે? તો સી આવશે. પંચાવન ની વાત કરીએ, પીએસસી આકારમાં કેટલા કાટખૂણા બને છે? તો પંચાવન ની અંદર આવશે બી તેર. અને છપ્પન ની અંદર આવશે, આપણે જોડકા જોડવાના છે, આ ખોલતા કયું થાય? તો અહીં તમને એના મેં ઓપ્શન આપે છે, પહેલાનો બીજો, બીજો બી નો ચોથો. તો છપ્પન ની અંદર એ જવાબ આવશે, આ સાચો છે. સત્તાવનમાં એક પાતળા વીસ સેમી લાંબા વાયરમાંથી લંબચોરસ બનાવવામાં લંબચોરસની પહોળાઈ ચાર સેમી હોય તો તેની લંબાઈ કેટલી થાય? તો સત્તાવન નો જવાબ આવે સી. અઠ્ઠાવનમાં આકૃતિનું ક્ષેત્રફળ કોનું સૌથી વધારે છે? અઠ્ઠાવનમાં જવાબ આવશે ડી નું ક્ષેત્રફળ સૌથી, આપણે જોઈએ છે આકૃતિ આ સૌથી મોટી છે તો ડી નું ક્ષેત્રફળ સૌથી વધારે છે. રેખાખંડને કેટલા અંત્યબિંદુ હોય? તો ઓગણસાઠમાં રેખાખંડને બે અંત્યબિંદુ હોય. જે ત્રિકોણની ત્રણેય બાજુ સરખી હોય તેને સમબાજુ ત્રિકોણ કહેવાય. વૈદિકાબેન અને નીલમના મમ્મીના નણંદ થાય. વૈદિકાબેન અને નીલમ વચ્ચે શું સંબંધ છે? તો એકસઠમાં ફઈ ભત્રીજી થાય. બત્રીસમાં બેલ બ્રેલ લિપિ કેટલા ટપકા આધારિત લિપિ છે? તો બાસઠ નો જવાબ ડી થશે છ. ત્રેસઠ ની વાત કરીએ તો ત્રેસઠમાં પ્રશ્નનો જવાબ બની જાય બી. ચોસઠમાં પ્રશ્નની વાત કરીએ ચોસઠમાં એ. પાસઠમાં અરદાસે શું છે? તો અરદાસે પ્રાર્થના છે, પાસઠમાં એ. છાસઠમાં આવશે સુંદર અને રંગબેરંગીનું પટોળું થતા ચાર થી છ માસ લાગે. ભારતીય ચલણી નોટ પર ભારતીય રિઝર્વ બેંકનું નામ આવેલું હોય છે. અડસઠ ની વાત કરીએ, નાગ ગુંફણની ભાત શામાં વપરાય છે? તો અડસઠ નો જવાબ આવશે સી, ભરત ગૂંથણમાં. ઓગણસિત્તેરમાં ખાલી જગ્યાની છાલમાંથી, તો નાળિયેરની છાલમાંથી. સિત્તેરમાં પાણી ભરેલા વપરાતી તો એને મસક કહેવાય. એકોતેર દાંડી યાત્રા કોણે અને કઈ સાલમાં યોજી? તો દાંડી યાત્રા ગાંધીજીએ ઓગણીસો ને બેતાલીસમાં, અરે સોરી ઓગણીસો ને ત્રીસમાં યોજી. બરાબર, ગાંધીજી યોજી પણ ઓગણીસો ને ત્રીસમાં યોજી. સિંકોના વૃક્ષમાંથી મલેરિયા રોગ મટાડવા દવા કઈ હતી? તો બોતેરમો જવાબ આવશે ડી, છાલ. તોતેરમાં માઉન્ટ એવરેસ્ટ પર બચેન્દ્રી પાલ આવે.
ચુંબોતેર ની વાત કરીએ તો ચુંબોતેર માં ચંદ્ર પર શું છે? તો કૃત્રિમ ઉપગ્રહ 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 છે, બરાબર. પંચોતેર ની વાત કરીએ, પૃથ્વી પર કયા બળને કારણે પૃથ્વીની સપાટી પરથી ફેંકેલો દડો હંમેશા નીચે જ આવે છે? તો પંચોતેર માં આવશે બી. છોતેર ની વાત કરીએ, મીનાક્ષીબેન, છોતેર માં જવાબ આવે સી, સૂર્ય કુકર. સિત્યોતેર ની વાત કરીએ તો સિત્યોતેર માં આવે બી. ઇઠ્યોતેર માં હાઉસ બોટ, તો એમાં આવે ખતમબંધ. ઓગણએસી માં ગુજરાતમાં સૌપ્રથમ બાજરીનું વાવેતર, તો ઓગણએસી માં આવશે ડી, ઓગણીસો ચાલીસમાં. શ્વેત ક્રાંતિના પ્રણેતા ડોક્ટર વર્ગીસ કુરિયન, એસી માં એ. એક્યાસી માં વિરોધી શબ્દની યોગ્ય વિકલ્પ જોડી પસંદ કરો. બંસી તો વાંસળી બરાબર છે. ઉત્તર તો પ્રશ્ન, ઉદ્ધાર તો બાકી, નિર્ધન તો ગરીબ. એક્યાસી નંબરમાં પ્રશ્નમાં આવશે સી, ઉત્તર તો પ્રશ્ન, બાકી બધા સમાનાર્થી છે, પેલું વિરોધી છે. બ્યાસી ની અંદર શબ્દ સમૂહ માટે એક શબ્દની કઈ જોડ સંગત છે? તો બ્યાસી ને તમે જોશો તો વછૂટે તો છોડીને ઉડ્યું. ત્યાસી માં મીંડા આગળ એકડો તો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો એમાં થાય શૂન્યમાંથી સર્જન કરવું, સી. નીચે વિધાનોમાં સંજ્ઞા શોધી વિકલ્પ પસંદ કરો, તો ચોર્યાસી નો જવાબ આવશે ડી, નર્મદા. કાંકે શબ્દનો અર્થ, તો કાંકે શબ્દનો અર્થ પંચ્યાસી તો કેડે થાય, એ. છ, ક્રિયા એટલે શું? તો ક્રિયા એટલે ચોક્કસ રીતે કરાતું કામ, બી. દરિયાને બીજું શું શું કહેવાય? દરિયાને સિત્યાસી નંબરમાં આવશે આપેલા તમામ. ગોળ શેમાંથી બને? તો ગોળ શેરડીમાંથી બને, જવાબ બી. તાકોડી એટલે શું? તો તાકોડી એટલે તમામ. નેવ્યાસી નંબરમાં આપેલ તમામ આવશે. નીચેનામાંથી કયા વિકલ્પ અંગ્રેજી શબ્દનો સાચો અર્થ આપેલો છે? તો નેવું નંબરના પ્રશ્નમાં આવશે ડી, આપેલા તમામ, બધા સાચા જ છે. વિલુપ્તનો અર્થ શું થાય? તો ક્રમશઃ નાશ પામવું, તો એ. એકાણુંમાં એ. બાણુંમાં રેતબા તળાવની વિશેષતા શું હતી? તો તેના એમાં પણ એ આવશે. રેતબા તળાવના પાણીનો રંગ ગુલાબી હતો. ગુલાબી ઠંડી હતી આ વધારે, તો મજા પડે એવી ઠંડી, તો એમાં બી જવાબ આવશે. સૂર્યોદયનો સાચો અર્થ શું? તો સૂર્ય ઉગ્યો એનો સાચો અર્થ છે, એ જવાબ આવશે. ફૂલદાની તૂટી ગઈ, બધા આ વાક્યમાંથી ફૂલદાન એટલે શું? તો ફૂલો મૂકવાનું સાધન, ડી જવાબ. હૂંફ, હૂંફ એટલે ગરમાવો. સત્ય કદ એટલે કદ એટલે કે નાનું કે મોટું, આપણે વસ્તુનું કદ કહીએ તો એનો સી જવાબ આવે. અઠ્ઠાણું, ઘુવડ પક્ષી માટે સંગત વિધાન જણાવો. તો અઠ્ઠાણું ની અંદર જવાબ આવશે બધા જ સાચા છે. પક્ષીઓને પીંછા ના હોય તો એમાં પણ બધા સાચા છે. સો માં કઈ અવસ્થા પતંગિયાની છે? તો પણ એમાં તમામ અવસ્થાઓ પતંગિયાની છે. પીળો એટલે તમને ખબર છે કે યલો, રેડ એટલે લાલ, બ્રાઉન વ્હાઇટ, તો પીળો એટલે યલો. મોગરો એને કઈ રીતે લખાય? તો એમાં સી જવાબ. ફ્રાઈડે પછી શું આવે? તો સેટરડે. ફોક્સ એટલે શું? તો ફોક્સ એટલે શિયાળ. પછી રેબિટને ગુજરાતીમાં શું કહેવાય? તો સસલું. સ્વાન એટલે બી, હંસ. અને આઈ એમ વેજીટેબલ, તો કોણ છે આ બધા? તો ચીલી એ વેજીટેબલ છે. આઈ એમ ફ્લાવર તો નાઇટ ક્વીન એટલે કે રાતરાણી. આઈ એમ એનિમલ, એનિમલ કોણ છે? તો કેટ. અને એકસો દસ આઈ એમ ફ્રૂટ, તો ફ્રૂટ તો મેંગો. દિએ ગએ વર્ણો કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? તો એકસો અગિયાર ની અંદર દોસ્તો બારૂદ નથી બનતો. એકસો બાર ની અંદર સી પતંગ આવે. પછી એકસો તેર માં સહી શબ્દ પહેચાને, ઈખ, ઈખ તો શું થાય? તો એકસો તેર માં ઈખ તો શેરડી. ગલત મુહાવરો છે આપણે ઓળખવાનો છે, તો એકસો ચૌદ માં સી આવે, એકસો પંદર માં ડી આવશે, એકસો સોળ માં પણ દોસ્તો ડી આવશે, એકસો સત્તર માં આવશે ડી, એકસો અઢાર માં આવશે સી એકતાલીસ અને એકસો ઓગણીસ માં આવશે બી, ઓટો રિક્ષાને ત્રણ પૈડા હોય અને ચરવાહ અપના ગુજારા ભેડ બકોરે સે કર રહા થા. તો દોસ્તો, અહીંયા ખૂબ જ ઓછા સમયમાં ખૂબ જ ઓછા સમયમાં સમજણ સાથે તમને એકસો વીસ માર્કનું પેપર જો સેટનું કોઈ સોલ્વ કરાવતું હોય તો એકમાત્ર ચેનલ આપણી wrightanswer છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. અને જો પેપર કોઈ એક જ જગ્યાએ તમને બધું જ સંમતિને મળતું હોય તો એ આપણી ગાઈડ એપ છે, તો એ પણ તમારે મોબાઈલમાં હોવી જ જોઈએ. જો ના હોય તો પછી આપણને મોટું નુકસાન થાય અને મફત છે તો મફત આપણે છોડાય નહીં. તો સૌ મિત્રોને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ અમને જણાવજો. અને આપણે સેટની પરીક્ષા માટે સૌને બેસ્ટ ઓફ લક. આપણા જે પણ વિડીયો જોયા છે એ વિડીયો ફતેહ હાંસલ કરશે એ નક્કી છે. અને વિજેતા થઈને કમેન્ટમાં અમને તમારે તમારે અમારે સાથે રહેવાનું છે, અમને જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.